હેલો ફ્રેન્ડ્સ, હું છું ગીતા. તો ગીતાની રસોઈમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવવા જઈ રહ્યા છે મેથીના ગોલ મુઠિયા. તો આ મેથીના ગોલ મુઠિયા તમે ચા સાથે, અન્ય નાસ્તા સાથે તમે ખાઈ શકો છો. તો ચાલો આ મેથીના ગોલ મુઠિયાને કેવી રીતે બનાવવા એ હું તમને આજે બતાવું છું. તો એના માટે આપણે લઈ લઈશું મેથીને ધોઈને સમારેલી. તો 1 કપ આપણે મેથી લીધી છે. એની અંદર આપણે લોટ લઈ લઈશું, એટલે કે ઘઉંનો કરકરો, અહીંયા ચણાનો લોટ અને બાજરીનો લોટ. હવે આપણે આ બધા લોટ મિક્સ કરીને આપણે બનાવવા જઈ રહ્યા છીએ મેથીના ગોલ મુઠિયા. તમે આની સાથે જુવારનો લોટ લઈ શકો છો, મકાઈનો લોટ લઈ શકો છો. તો તમને જે પણ લોટ તમને ગમતા હોય લોટ તમે લઈ શકો છો. તો અહીંયા આપણે લોટ બીજો બાજુ પર રાખી દઈશું અને આપણને જરૂર પડશે તો ઉમેરીશું. તો અહીંયા બધા લોટ આપણે મિક્સ કરી લેવાના છે. તો બધા લોટ મિક્સ થઈ જાય એટલે આપણે ચાલો એનો મસાલા, એટલે કે મસાલાથી ભરપૂર બનાવીશું. તો 1.5 ચમચી જેટલો આપણે લસણ, મરચાં અને આદુની પેસ્ટ લઈ લઈશું. કલર માટે આપણે હળદર લઈ લઈશું. ટેસ્ટ માટે આપણે ધાણા જીરું પાવડર લઈ લઈશું અને આપણે પચવા માટે આપણે અજમો લઈ લઈશું અને જીરું લઈ લઈશું. જીરાનો ટેસ્ટ પણ બહુ સરસ આવે છે. હવે આપણે અજમો લઈ લઈશું. અજમો પણ સારો એવો ગુણ કરે છે અને સ્વાદ અનુસાર આપણે મીઠું લઈ લઈશું. તો બધા મસાલા આપણે ઉમેરી દીધા છે અને હવે ઉમેરીશું. હવે આપણે ખાટો મીઠો ટેસ્ટ આપવા માટે ખાટું લીંબુ લઈ લઈશું અને લીંબુનો પણ ખાટો મીઠો સ્વાદ કરવા માટે આપણે ગોળ લઈ લઈશું અને પછી અહીંયા આપણે તલ ઉમેરી દઈશું. તલ લઈ અને પછી આપણે ગોળ લઈ લઈશું. તો ગોળ અહીંયા લીધો છે. તમે દેશી ગોળ લેવો હોય તો તમે દેશી ગોળ પણ લઈ શકો છો. સોફ્ટ મુઠિયા બનાવવા માટે થોડું તેલ લીધું છે. અને હવે આપણે આવી કોઈ કાણાવાળી ડીશ હોય તો એને આપણે તેલ લગાવીને પહેલેથી તૈયાર કરી દેવી. અને પાણી ગરમ કરવા પણ આપણે સ્લો ગેસ પર મૂકી દીધું છે. અને હવે આપણે મુઠિયાનો સોફ્ટ એવો લોટ તૈયાર કરીશું. એટલે કે જે રીતે આપણે ભાખરીનો બાંધતા હોઈએ છીએ એ રીતે જ આપણે એવો લોટ બાંધવાનો છે. તો આમાં પાણીની થોડી જરૂર છે, એટલે પાણી આપણે થોડું લઈ લઈશું. તો પાણી તમારે થોડું થોડું ઉમેરવું. જો એકસાથે ઉમેરશો તો તમારો લોટ પણ એકદમ ઢીલો થઈ જશે. એટલે આ રીતે તમારે એને લોટને તૈયાર કરી લેવો. તો હવે આપણે લોટને તૈયાર કરી લીધો છે. આ રીતે જોઈ શકો કે જે રીતે આપણે એકદમ કઠણ જ બાંધવાનો છે. પાણી તમારે થોડું, અને આ મેથીના મુઠિયા ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો હવે આપણે લોટને ધીમે ધીમે બાંધતા રહીશું.
તો અંદર જે ગોળના જે ગઠ્ઠી આવે છે ગાંગડા, તો એને પણ તમારે ભાંગતા રહેવા. તો આ રીતે મુઠિયા એના વળવા જોઈએ. અને હવે આપણે મુઠિયાનો લોટ તૈયાર થઈ ગયો છે, એકદમ સોફ્ટ. અને તમે નાસ્તા સાથે સવારના કે તમે બહાર ગામ જવું હોય તો પણ તમે આને અને હવે આપણે હાથ સાફ કરી લઈશું. તો હાથ પણ સાફ થઈ ગયા છે અને થોડું તેલ લગાવીને આપણે એને લીસો કરી લઈશું, એટલે કે ચીકણો કરી લઈશું. હવે તેલ પણ લગાવી દીધું છે ને હવે આપણે બે ટાઈપના મુઠિયા કરીશું. આપણે મુઠિયા પણ વાળીશું અને ગોલ મુઠિયા પણ કરીશું. તો છે ને આ રીતે મેથીના મુઠિયા એકદમ આ રીતે હવે આપણે બધા ગોલ મુઠિયા બનાવી લીધા છે. જોઈ શકો છો કેટલા સરસ દેખાય છે. તો ચાલો હવે એને આપણે ગરમ પાણીમાં એને ગરમ કરવા મૂકી દીધું હતું, એ પણ ગરમ થવા આવ્યું છે. અને હવે આપણે ગોલ મુઠિયાની થાળી મૂકી દઈશું અંદર. તો હવે એને 5 કે 7 મિનિટ માટે આપણે સ્ટીમ કરીશું. ફરી પાછા આપણે આ રીતે મુઠિયા બીજા પણ વાળી લઈશું લાંબા એવા. તો હવે એને પણ આપણે જ્યારે પેલા ગોલ મુઠિયા આપણા સ્ટીમ થઈ જાય પછી આપણે આને સ્ટીમ કરીશું. તો હવે આપણા મુઠિયા પણ ચેક કરી લઈશું. મુઠિયા પણ આપણા સ્ટીમ થવા આવ્યા છે, તો હવે એને પણ ચેક કરી લઈશું. આ રીતે આપણે કોઈ ચાકુ લઈને એનાથી ચેક કરી લેવું. ચાકુ આપણું ચોખ્ખું નીકળે એટલે આપણે સમજવું કે ઢોકળા પણ આપણા સ્ટીમ થઈ ગયા છે. તો હું તમને તોડીને બતાવું છું. તો ઢોકળા પણ એકદમ તૂટી જાય છે અને એકદમ સોફ્ટ છે અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી. તો હવે આપણે આને હું તમને ચાકાથી કાપીને બતાવું છું. તો આ રીતે તમે જોઈ શકો છો, તૈયાર છે આપણા મેથીના મુઠિયા. હવે આને આપણે વઘાર કરી લઈશું. તો વઘાર માટે આપણે એક પેન લીધું છે, થોડું 1-2 ચમચી જેટલું આપણે તેલ લઈ લઈશું. તેલ ગરમ થાય એટલે એની અંદર મીઠા લીમડાના પાન ઉમેરીશું અને પછી આપણે મીઠા લીમડાના પાન પછી આપણે તલ લઈ લઈશું, સફેદ તલ. તલ પણ આપણે અહીંયા ફૂટે એટલે એમાં આપણે આ રીતે આ મુઠિયાને પણ આપણે કટિંગ કરીને એને પણ વઘારી લઈશું. તો ચાલો હવે આપણે એની અંદર થોડા ધાણા ઉમેરી દઈશું અને બીજા મસાલા તો આપણે મુઠિયામાં ઉમેરેલા હતા એટલે આપણે તલથી વઘાર કરીશું. તમારે લાલ મરચું ઉમેરવું હોય તો તમે લાલ મરચું પણ ઉમેરી શકો છો. તમે તમારા મનપસંદ તમે મસાલા અંદર લઈ શકો છો. હવે આપણે મુઠિયાને પણ વઘાર થઈ ગયો છે, તો હવે લઈ લઈશું આપણે સર્વિંગ પ્લેટમાં. તો આ મુઠિયાને તમે કોઈ પણ મહેમાન આવ્યું હોય કે બાળકો કંઈક ખાવાનું જીદ કરતા હોય તો તમે આને એકદમ ઝડપી બનાવીને આપી શકો છો. આની અંદર તમારે કોઈ પણ ભાજી તમારે ઉમેરવી હોય તો તમે કોઈ પણ ભાજી તમે લઈ શકો છો. તમે પાલક લઈ શકો છો, કોઈ પણ ભાજીના આપણે મુઠિયા બનાવી શકો છો. તો તૈયાર છે આપણા મેથીના ગોલ મુઠિયા. અને હવે આપણે એને ખાવા માટે તૈયાર છે. તો બનાવજો મિત્રો. તો મિત્રો, રેસિપી પસંદ આવી હોય તો એક લાઇક આપી દેજો અને તમે જો હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી મિત્રો, તો સબસ્ક્રાઈબ કરી લેજો. બાજુ પર આપેલ બેલ પર ઓલ કરી સૌથી પહેલાં મારી ચેનલનું નોટિફિકેશન.